કપડવંજના તોરણા રેલ્વે સ્ટેશન ઉપર કાચો માલ ઉતરતા હીરાપુરાના ગ્રામજનો ડસ્ટથી પરેશાન. ઊભો પાક તથા સ્વાસ્થ્યના નુકસાનને કારણે છેલ્લા દોઢેક વર્ષથી પરેશાન થઈ રહ્યા છે. કપડવંજ તાલુકાના તોરણા રેલવે સ્ટેશન ઉપર ખાનગી કંપની દ્વારા સિમેન્ટનો કાચો માલ ફ્લાયએશ ઉતારવાની પ્રક્રિયા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે તોરણાની પાસે જ આવેલ હીરાપુરા અમજડીના ગ્રામજનોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે તંત્રને તથા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી ન્યાયની માંગણી કરી હોવા છતાં કોઈ જ પરિણામ નહીં આવતા ગ્રામજનો સ્થળ ઉપર જ ટોળે વળી વિરોધ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર કપડવંજ તાલુકાના તોરણા રેલવે સ્ટેશન પર ખાનગી કંપની દ્વારા સિમેન્ટનો કાચો માલ ફ્લાય એશ છેલ્લા બે વર્ષથી નાખવામાં આવે છે. રોજબરોજ આ ફ્લાય એશ રેલવે ગાડીમાંથી સિમેન્ટનો કાચો માલ ઉતારી ટ્રકોમાં લોડ કરી ખાનગી કંપનીમાં જતો હોય છે, જેમાં ખરાબ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે, જે ખરાબ કેમિકલને કારણે ગ્રામજનોને બીમારીનો ભય સતાવી રહ્યો છે. આજુબાજુના હીરાપુરા, અમજડી અને ઉદાપુરા ગામના રહીશોને આરોગ્ય જોખમાય છે, સાથે સાથે ખેતરોના ઊભા પાકને પણ વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. તદુપરાંત પશુપાલનના પશુઓ, ગાય તથા ભેંસને પણ નુકસાન થાય છે. આ સમસ્યા અંગે હીરાપુરા અમજડી ગામના રહીશોએ તાજેતરમાં જ ખેડા કલેક્ટર તથા પશ્ચિમ રેલવે તંત્ર વડોદરા ખાતે આવેદનપત્ર સુપરત કરી સદર સમસ્યાનું નિરાકરણ કરવા અનુરોધ કર્યો હતો. આમ છતાં પણ કોઈ જ પરિણામ નહીં આવતા આ વિસ્તારનો લોકો જે સ્થળ પર કાચો માલ લોડ થાય છે ત્યાં વિરોધ પ્રદર્શન કરી ન્યાયની માંગણી કરી હતી. જો કે લોકોના ટોળા એકત્ર થઈ જતા રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લોકોને સરકારી કામમાં દખલ નહીં કરવા અનુરોધ કરી ન્યાય માટે જે તે કચેરીઓમાં જવા જણાવ્યું હતું. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
શું તમારે તકલીફ છે?
અમારા ઉડે છે ને એની તકલીફ છે.
શું કહેવામાં, બોલો.
જો કાચો માલ કેટલાય દોઢ બે વર્ષથી ઉડે, અમારે ખાવા પીવાના પાણી બધામાં આવે છે.
હા.
છોકરો, નાનો છોકરો, મોટો બધો જ બીમાર થાય. પશુપાલન બધું જ, રોધે ખાધે આમ બધું જ.
હા,
અનાજે ના પાક.
અનાજે નહીં પાકતું કેટલાય વર્ષથી.
એમ અનાજ નહીં પાકતું?
ના,
ના છોકરાઓને તકલીફ પડે છે?
છોકરોમાં તકલીફ.
શરદી, ઉધરસ, તાવ.
હેને
આ ગળું પકડાય, ગળું ગળું પકડાય.
ગળું પકડાય છે ને?
આ માલ ઉડે ને એટલે આ ગળું પકડાય તો શું કરવાનું?
મારું નામ દિલીપભાઈ વજાભાઈ પરમાર છે. આ તોરણા રેલવે સ્ટેશન વિસ્તાર છે અને આ તકલીફ એ પડી રહી છે કે આ જે માલ ઉતરે છે ગાડીમાં ડસ્ટ, એનો ડસ્ટ ઉડીને આજુબાજુના ખેતરોમાં નુકસાન કરે છે તથા નાના નાના બાળકોને બધાને નુકસાન છે. વત્તા તો ઘેર ખા ખાવાનું બનાવવામાં પણ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ ચાલી રહ્યું છે?
આ લગભગ બે ત્રણ વર્ષથી ચાલુ છે.
આ માટે કોઈ લડત લડી છે કંઈ?
લડતમાં તો અમે પ્રાંત સાહેબને અરજી કરી છે, પત્તા જિલ્લા રજિસ્ટરમાં અરજી કરી છે અને ડીઆરએમ ઓફિસે અરજી કરી છે અને રાજેશભાઈ ઝાલા સાહેબને અરજી કરી છે.
પરમાર ધર્મેન્દ્ર ભાનુભાઈ, ગામ અમચડી. છેલ્લા લગભગ દોઢ બે વર્ષથી અહીંયા આ જે રેલવે છે ને, એ સિમેન્ટ જેવો કાચો માલ ઉતારે છે, એવું બધું કામ ચાલુ. બહુ રજૂઆતો કરી, ઘણી જગ્યાએ આવેદનપત્ર આપ્યા, એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યા, આનો કોઈ નિકાલ નહીં થતો. એટલા માટે મેં બધા અહીંયા ભેગા થયા હતા. પણ આ લોકો કાંઈ આનો અમને એવું સરખું એવું નહીં કરતા. અને આ જે ઉડી ઉડીને છે કે ઘરમાં ઘૂસી જાય છે, ખેતી ખેતરોમાં ઉપર સિમેન્ટ નખાઈ જાય છે, તો પાંચ દસ વર્ષ પછી ખેતી થવાની નથી. અને આ તો કેવું, અત્યારે એ લોકો એવું જવાબ આવે છે, સરકારી કામકાજમાં તમે અડચણ ઊભી કરો છો. સરકારી કામકાજ પણ કોઈને જીવની કિંમત તો ના હોય ને. સ્વચ્છ પર્યાવરણમાં રહેવાનો મારો અમારો પણ અધિકાર છે, પબ્લિકનો અધિકાર છે. રાત્રે ઊંઘી નહીં શકતા લોકો શાંતિથી, એનું એના માટે.
ઓકે.